Hello YouTube family, good morning. તો આજે આપણા બ્લોગનો નવમો દિવસ છે અને આપણે જવાનું છે કંપનીમાં. તો ગાઈસ, વહેલા ઉઠી ગયા છીએ, અંદાજે 5:30 વાગ્યા છે. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ કંપનીમાં. ચલો.
रोम रोम भाइयों। ये शाम का दिलकश मंजर, ये साहिल और समंदर।
તો ગાઈસ, આપણે કંપનીના ગેટે પહોંચી ગયા છીએ. તો ચલો ગાઈસ, અંદર જવાનું છે. તો ગાઈસ, ગેટેથી વળી ગયા છે અંદર ને ચલો હવે સાંજે મળીશું. તો ગાઈસ, સાંજે 6 વાગ્યા છીએ અને કંપનીમાંથી બહાર નીકળી ગયા છીએ અને હવે જવાનું છે ઘરે. તો ચલો ગાઈસ. તો ગાઈસ, ગેટે પહોંચી ગયા છીએ. ગેટે પહોંચીને નાવિયાણીવાળા રોડે પણ ચડી ગયા છીએ. તો ગાઈસ, ચલો હવે આગળ જઈ મસાલો બસાલો ખાઈએ અને પછી મળીએ. તો ગાઈસ, નાવિયાણી પહોંચી ગયા છીએ. શ્રી રામદેવ ચૌધરી હોટલ ધાબા પે મસાલો લઈ લીધો છે અને હવે મસાલો બસાલો ખાઈ અને પછી જઈએ ઘરે. અને ગાઈસ, ઘરે જઈને મળીશું. તો ચલો. તો ગાઈસ, આજથી તો ઘરે આવીને જમી પણ લીધું છે અને નહીં પણ લીધું છે. તો ગાઈસ, આપણે જમીને બેઠા છીએ. તો ગાઈસ, આપણી યુટ્યુબમાં પણ ચેનલ છે virambhuvaji vlog. તો ગાઈસ, એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો ગાઈસ, જય માતાજી. કાલે મળીશું નવા મિની બ્લોગમાં.